ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકામાં મહિલાઓ પ્રમુખ તરીકે વરણી પામવામાં આવ્યો. ત્રણેયમાં મહિલાઓ સામાન્ય હોય ત્યારે ત્રણેયને પ્રમુખ બનાવવામાં આવ્યો, જેમાં ખાસ કરીને હારીજ નગરપાલિકાના પ્રમુખ તરીકે ધરતીબેન સચદે, રાધનપુર નગરપાલિકામાં ભાવનાબેન જોશી અને કિંજલબેન ચક્ષુ ઉપપ્રમુખ તરીકે વરાયા. હવે જોઈએ રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો વિજય થયા બાદ આજે બપોરે ત્રણ કલાકે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પ્રમુખની ચૂંટણી યોજવામાં આવી હતી. ત્રણેય નગરપાલિકાઓમાં આ વર્ષે સામાન્ય મહિલા અનામત બેઠક હોવાથી મહિલા પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. હારીજ નગરપાલિકામાં ધરતીબેન ધર્મેશભાઈ સચદે પ્રમુખ બન્યા હતા. કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા વોર્ડ નંબર છના કિંજલબેન ચક્ષુ મહેતાની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. રાધનપુર નગરપાલિકામાં ભાવનાબેન વિક્રમભાઈ જોશી પ્રમુખ અને હરેશભાઈ રઘુરામ ઠક્કરની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. ત્રણેય નગરપાલિકાઓમાં પ્રમુખ પદ માટે અઢી વર્ષની ટર્મ નિર્ધારિત કરવામાં આવી છે. સામાન્ય બેઠક ઉપર જીતનાર તમામ મહિલાઓને પ્રમુખ બનાવવાની તક મળી છે. ભાજપ પાસે ત્રણેય નગરપાલિકાઓમાં બહુમતી હોવાથી તેમના દ્વારા સૂચવાયેલા ઉમેદવારને હોદ્દો આપવામાં આવ્યો છે એમ ભાવનાબેન જોશી, નગરપાલિકા પ્રમુખ રાધનપુર એ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મને રાધનપુરના નગરપાલિકામાં પ્રમુખ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર અને રાધનપુરનો વિકાસ કરવા માટે હું તત્પર છું અને રાધનપુરનો વિકાસ સારામાં સારો થશે. બસ, હવે નહીં બોલું કોઈ.